Rajkotમાં નહીં બનેલા અંડરબ્રિજને લઈ વિવાદ. માધાપર ચોકડી પાસે બનાવવાનો હતો અંડરબ્રિજ. હવે અંડરબ્રિજ નહીં બનાવવાના નિર્ણયથી વિવાદ થયો છે. બિલ્ડરને લાભ ખટાવવા તરકટ રચાયાની પણ આશંકા છે. રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાને કૌભાંડની ગંધ આવી. બિલ્ડરોએ રામ મોકરિયાને અંડરબ્રિજ નહીં બનાવવા રજૂઆત પણ કરી હતી. Gujarat First પર સાંસદ રામ મોકરિયાએ કબૂલાત કરી અને કહ્યું કે બિલ્ડરે કહ્યું હતું કે બ્રિજ બનાવવાથી સમસ્યાનો હલ નહીં થાય. જો કે બિલ્ડરોની જગ્યા ત્યાં છે તે મને ખબર નહોતી. ટ્રાફિકની સમસ્યા દૂર થતી હોય તો અંડરબ્રિજ બનવો જોઈએ. કોન્ટ્રાક્ટરને લઈ રામ મોકરિયાએ ટકોર પણ કરી. એકને એક કોન્ટ્રાક્ટરને હંમેશા કામ મળે છે. બ્લેકલિસ્ટ થયેલી કંપનીને કામ ન મળવું જોઈએ.
મને ત્યારે ખબર નહોતી, હવે હમણાં જાણવા મળ્યું કે એની જમીનો છે ત્યાં અને એની બાંધકામ કર્યું છે. મારો ઈરાદો તો એ જ હતો કે બિનજરૂરી અંડરબ્રિજ બનાય પછી જો આની સમસ્યાનું સમાધાન ન થાય તો ખોટા પૈસા કોર્પોરેશનના કે ગવર્મેન્ટના ન જાય, એટલે મેં ખુલ્લો પત્ર લખ્યો હતો અને એ વાત સાચી છે. મારો હેતુ એ હતો કે આ અગવડતામાં પાછા પૈસા બગડશે, એ ન બગડે એટલા માટેની વાત. સરકારના તજજ્ઞો હોય છે, એના એન્જિનિયર હોય છે, અને એમાં મેં સ્પષ્ટ લખ્યું હતું, ભાઈ તમે તપાસ કરો, જાણો રિપોર્ટ, અને પછી યોગ્ય લાગે તો આ કામ ન થવું જોઈએ, અને યોગ્ય ન લાગે તો કરો. તો વિકાસના કામમાં કોઈ દિવસ કોઈ આડું પડે નહીં. એ લોકોને જે કંઈ અંદર અંદરનું હોય, બિલ્ડરનું હોય કે કોઈની સાંઠગાંઠ હોય, હું કંઈ જાણતો નથી, મને કંઈ ખબર નથી. આજના મીડિયામાં આવ્યું એટલે મેં જાણ્યું ને તમારો ફોન આવ્યો એટલે મેં તમને ઇન્ટરવ્યૂ આપું છું કે એ વાત સાચી છે કે મેં લખ્યું હતું, પણ મારો કોઈ એવો ઈરાદો નથી કે આનો ફાયદો થાય ને પ્રજાને નુકસાન ન થાય. પ્રજા જે પાણીમાં અંદર પેલું થતું હતું એટલે ન થાય એટલા માટે. હવે જો સરકારને અને બીજા કોઈ અધિકારીઓને કે લાગે એવું કે આ ભાઈ બરાબર નથી ને પાણી ભરાય છે, એનો રસ્તો કરવો જોઈએ, એનો અંડરબ્રિજ થાય, તો હું એમાં સહમત છું ને મેં કોઈ ભૂલ નથી કરી. મેં ઓપન કાગળ લખ્યો હતો. ટ્રાફિક સમસ્યા હળવી થવી જોઈએ એ જરૂરી છે, અને કાયમ માટે હું અવારનવાર અધિકારીઓ લાગતા વળગતાને કહું છું, ભાઈ ટ્રાફિક સમસ્યા છે એનું સમાધાન કરો, કારણ કે પહેલાં કરતાં રાજકોટમાં એક એક કલાક, અડધો અડધો કલાક ક્યાંય ને ક્યાંય જંકશનો કે ત્યાં બંધ રહીએ છે અને સમય વેડફાય છે, અવ્યવસ્થા થાય છે, એ ન થવી જોઈએ.